સાહેબ, હવે હિન્દી બોલજો.
ના, હિન્દી નહીં બોલું.
હિન્દી, હિન્દી, અરે એ નહીં કે મોટા છે.
ગુજરાતી અધિકારીને પણ ગુજરાતી જ બોલવું પડે ગુજરાતમાં. उसके बाद बस मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?
હે ભગવાન, ગુજરાતનું શું થશે? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે અત્યારે ચારે તરફ ચારે કોર એવું થઈ રહ્યું છે કે Kanti Amrutiya શું રાજીનામું આપશે કે નહીં આપે. હવે પત્રકારો ત્યાં પહોંચ્યા હોય તો સ્વાભાવિક છે કે પત્રકારો સવાલ તો પૂછે, એ ગુજરાતના પત્રકાર હોય કે પછી એએનઆઈના હોય કે પછી પીટીઆઈના હોય, સવાલ તો એમને પૂછવાના છે. હવે પેલી બંને રહી ચેનલો, હિન્દી ચેનલ, હવે એમને જવાબ તો આપવો પડે. કાંતિભાઈ જવાબમાં એટલા બોખલાયા છે અને એમને સીધે સીધું કહી દીધું કે ભાઈ હિન્દીમાં તમે મને પ્રશ્ન ના પૂછતા. આટલી બધી કાફલા ગાડીઓના કાફલા સાથે કાંતિભાઈ તમે આવ્યા છો, તમે ધારાસભ્યો છો ભારતીય જનતા પાર્ટીના, તમને ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. પરંતુ કાંતિભાઈ જે હિન્દીમાં બોલી રહ્યા છે, એટલે મારે કાંતિભાઈનું એવું કહેવું છે કે ભાઈ કાઠા તો પડતા હે હિન્દીમાં બોલવાનું. એટલે હિન્દીમાં પત્રકાર પૂછે છે કે હિન્દીમાં તમારે કહેવું પડશે, પરંતુ એ ધારાસભ્ય હિન્દીમાં વાત નથી કરી શકતા. આ છે પરિસ્થિતિ આપણા ગુજરાતના નેતાઓની કે એ હિન્દી પણ સરખું નથી બોલી શકતા અને એવા વાયદાઓ કરે છે કે અમે ગુજરાતની જનતાને વિકાસ કરીને આપીશું. પહેલાં તમે તમારી ભાષાઓનો વિકાસ કરો, તમારા બોલવાનો વિકાસ કરો અને તમારે ક્યાં કેટલું બોલવું એની પરખ તમને હોવી જોઈએ. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના, અમુક તો કોંગ્રેસના પણ જોયા છે, આપના પણ નેતાઓ જોયા છે કે જે હિન્દી સરખું નથી બોલી શકતા. ખાસ ભારતીય જનતા પાર્ટીના જોવામાં આવ્યા છે. તમે વડોદરાના એક કોર્પોરેટરનો વિડીયો વધારે વાયરલ થયો હતો, જેમાં એમને એવું પૂછવામાં આવ્યું કે આપણા તિરંગામાં કલર કયા કયા હોય છે, તો બેન એવું કહે છે કે સૌથી પહેલો ગ્રીન કલર હોય છે, પછી વચ્ચે કેસરી આવે છે અને પછી સફેદ આવે છે. એટલે આ કથળતી જતી સ્થિતિ છે આપણા ગુજરાતની કે જ્યાં વોર્ડમાં બેસી બેસીને માલકીન અને માલિક તો બની જાય છે, પણ એ નથી ખબર હોતી કે તિરંગાના કલર કેટલા હોય છે. સારું કહેવાય પત્રકારે એમ નથી પૂછ્યું કે અશોક ચક્ર જે છે એમાં કેટલા પારા હોય છે, સારું કહેવાય એ નથી પૂછ્યું. હવે જુઓ કાંતિભાઈ શું બોલી રહ્યા છે ને એમની હિન્દી સાંભળીને શું તમને હસવું આવે છે કે નહીં એ પણ મને કોમેન્ટમાં તમે અવશ્યપણે જણાવજો. જુઓ આપી.
સાહેબ, હવે હિન્દી બોલજો.
ના, હિન્દી નહીં બોલું.
હિન્દી, હિન્દી, અરે એ નહીં કે મોટા છે.
ગુજરાતી અધિકારીને પણ ગુજરાતી જ બોલવું પડે ગુજરાતમાં.
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
आगे उसकी नहीं, उसको शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा, बीजी दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
gopal italiya उन्होंने तो शपथ लिया नहीं है। रोड रास्ते खड्डों से ध्यान भटकाने के बाद आपकी आलोचक।
नहीं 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 नहीं, રોડ રસ્તા તો એ તો પાણી તૂટ્યા હોય બધા સમા અમારે જ કરવાના.
हाँ,
अच्छा, कब तक बैठे रहेंगे आप?
મેં 12:15 સુધી.
gopal italia 12:15, उसके बाद का कार्यक्रम?
उसके बाद बस मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?